હેપી જન્માષ્ટમી. આજના વિડીયોમાં સ્વાગત છે. કેમ છો બધા મિત્રો? અને હા, જન્માષ્ટમીમાં તમારું એક નવા વિડીયોમાં ફરીથી સ્વાગત છે. હવે તો કૃષ્ણ ભગવાનનો જન્મ થવાનો છે, માટલી ફોડવાની છે અને હા, આપણે બધાએ મેળામાં પણ ફરવાનું છે. તો આજના વિડીયોમાં તમને બતાવવા જઈ રહ્યો છું સારી સારી ગાડીઓ સેકન્ડમાં બેસ્ટ, નવી નવી. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. જેને પસંદ હોય ને એ વાત કરજો. આજના વિડીયોમાં સરસ સરસ સેકન્ડ હેન્ડ અને બેસ્ટ કન્ડિશનવાળી ગાડીઓ લાવ્યો છું, સેન્ટ્રો ગાડીઓ લાવ્યો છું. તમને પસંદ આવશે એવી ગાડીઓ છે. જે જે ગાડીઓ છે અમદાવાદ છે ને મહેસાણા છે ને ઊંઝા બાજુની ગાડીઓ છે ને ગાંધીનગરની ગાડીઓ છે. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. હવે તમને સૌથી પહેલાં બેસ્ટ કન્ડિશનવાળી, સૌથી સારી અને ગુજરાતની કહેવામાં આવે ને કે એટલી મસ્ત ને હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, આ ગાડી વેચવાની છે 1,72,000 રૂપિયા. 2014 મોડલ, પેટ્રોલ, સીએનજી અને અમદાવાદમાં પડી છે. આ ગાડીની વાત કરીશ, એક લાખ કેટલો ભાવ? 1,72,000 રૂપિયા. આ ગાડીની કન્ડિશન મને લાગે છે જોવામાં બેસ્ટ, કલર પણ લાગે છે જોવામાં બેસ્ટ, ટાયરો, એન્જિન, સીટના કવર હવે જોઈને જ ખબર પડી જાય કે ઊંચું મોડલ છે ને આટલા ભાવે લખેલું છે. એટલે હું તમને અપાવું છું, જો મળશે તો તમારું નસીબ હશે. તો આવી જાઓ લેવા માટે અને આને ખરીદી લેજો. જોઈ લેજો ગાડી કેવી છે. ચાલો બીજી જોઈએ છે. સારી ગાડી છે એ પહેલાં બતાવું છું, એટલા માટે કહું છું કે જલ્દી લેજો, સસ્તા ભાવે મળે છે અને બેસ્ટ કન્ડિશનવાળી મળે છે. બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. હવે આ ગાડી જુઓ, આ ગાડી વેચવાની છે 1,85,000. 2011 મોડલ હુન્ડાઈ સેન્ટ્રો, ફર્સ્ટ ઓનર, સીએનજીવાળી, અમદાવાદમાં પડી છે. ફર્સ્ટ ઓનર, ઇન્સ્યોરન્સ પતી ગયેલો અને હા, સીએનજી પેટ્રોલવાળી, 97 કિલોમીટર ફરી ચૂકેલી, 97,000 કિલોમીટર. અને ગાડી કન્ડિશનવાળી છે, નવી છે, બ્રાન્ડ છે, ગાડીનો કલર સારો છે, ગાડીની કન્ડિશન સારી છે, ગાડીના સીટના કવર સારી છે, ગાડી આખી સારી છે, બધી રીતે તમે જોઈ શકો. જેને લેવી હોય વાત કરજો, જલ્દીથી લેવા માટે ફોન કરજો. આવી ગાડી તમને ક્યાંય નહીં મળવાની, ક્યાંય મળશે પણ નહીં. આના પછી બતાવવા જઈ રહ્યો છું બીજી કન્ડિશનવાળી. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, 1,75,000માં વેચવાની છે. સેન્ટ્રો જીએલ 2012 મોડલ. અરે વાહ, શું ગાડી છે! આ પણ પેટ્રોલવાળી ગાડી છે, વ્હાઇટ કલર, નોન એક્સિડન્ટ, 98,000 કિલોમીટર ફરી ચૂકેલી, ગાંધીનગરમાં પડી છે. આ ગાડી કન્ડિશનવાળી છે, સરસ છે. અને હા, ચેનલમાં કોઈ નવા આવ્યા હોય તો આવા વિડીયો આવે છે એ સબસ્ક્રાઈબ કરતા રહેજો. હજુ ગાડીઓ બીજી બતાવવાનો છું તમને, પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઈબ કરશો તો નવી નવી ગાડીઓ જોવા મળશે, એટલે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ 1,15,000માં વેચવાની છે. હુન્ડાઈ સેન્ટ્રો મહેસાણામાં પડી છે. આ પેટ્રોલ, સીએનજી, એસી ચાલુ, ગુડ કન્ડિશન, પાંચ ઓનર, પાર્સિંગ ચાલુ ને વીમો ચાલુ છે. પાંચ ઓનરવાળી ગાડી છે પણ નવા જેવી છે. બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી, 1,85,000, 2011 model, good condition, first owner, original car, અને હા, સીએનજી પેટ્રોલવાળી તમને પસંદ હોય આ સીએનજી પેટ્રોલવાળી તો કહી શકો છો. બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ હુન્ડાઈ સેન્ટ્રો એ સબસ્ક્રાઈબ.